નમસ્કાર મિત્રો, આજે જાણીશું એસબીઆઈ એટીએમથી ATM card વગર કઈ રીતે પૈસા ઉપાડવા. તમારા મોબાઈલની અંદર ગૂગલ પે, ફોનપે વાપરતા હો તો બારકોડથી પૈસા કઈ રીતે ઉપડે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો, જેથી નવી અપડેટ મળતી રહે. તમે ATM કાર્ડની અંદર જશો એસબીઆઈના, એટલે આ રીતે દેખાશે. તેની અંદર upi QR cash દેખાશે, તેના ઉપર ક્લિક કરો. તેના ઉપર ક્લિક કરીશું એટલે અહીં પૈસા લખવાનું ઓપ્શન આવશે. તો આપ 10,000 સુધી પૈસા ઉપાડી શકો છો, તો અહીં લખી દો. ત્યારબાદ અહીં બારકોડ દેખાશે, તો તમે તમારો ફોનની અંદર ગૂગલ પે, ફોનપે ખોલી રાખો. તો ગૂગલ પે ખોલીએ અને બારકોડ સ્કેન કરીએ એટલે તમારા મોબાઈલની અંદર એ ઓપ્શન આવશે અને તમે તમારો પાસવર્ડ નાખી અને ઓકે કરો. એ ત્યાંથી તમે ઓકે કર્યા બાદ અહીં કન્ટિન્યુ પ્રોસેસ આવશે અને અહીં કન્ટિન્યુ ઉપર ક્લિક કરો એટલે તમારા પૈસા જે છે એ એટીએમની ઉપડી જશે. તો બહુ સરળ સિસ્ટમ છે. તો આ રીતે તમે બારકોડ સિસ્ટમથી એસબીઆઈ બેંકમાંથી પૈસા, એટીએમમાંથી પૈસા ઉપાડી શકશો. તો એ રીતે આપણે બેંક ઓફ બરોડાનો વિડીયો બનાવ્યો હતો. હવે તમારે કઈ બેંકની જરૂર છે એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.